વડોદરાની SSG હોસ્પિટલ દેવાદાર બની છે. આપ જુઓ, ગ્રાન્ટના અભાવે આ ચૂકવણું બાકી રહી ગયું છે. હોસ્પિટલને દવાના વેપારીઓને 13 કરોડ જેટલા ચૂકવવાના બાકી છે. તો હોસ્પિટલને દવાના વેપારીઓને 13 કરોડ જેટલા ચૂકવવાના બાકી, ગ્રાન્ટના અભાવે આ ચૂકવણું કરવાનું બાકી રહી ગયું છે. હોસ્પિટલ તંત્ર સરકાર પાસે તેની માંગ પણ કરી રહી છે. દવાઓનું બજેટ વાર્ષિક 200 કરોડનું હોવાનું છે, છતાં પણ તે બાકી રહી ગયું છે. તો દર્દીઓની સુરક્ષાને ધ્યાનમાં લઈને તાત્કાલિક દવા ખરીદવી પડી છે. તો આપ જુઓ, વડોદરાની SSG હોસ્પિટલ કે જે દેવાદાર બની છે. દવાઓને લઈને હોસ્પિટલને દવાના વેપારીઓને 13 કરોડ જેટલા ચૂકવવાના બાકી છે.
અમુક દવાઓ એ 88માંથી પણ, એને ઈડીએલ કહેવાય, એ જ દવામાંથી પણ સપ્લાય ના થાય. પણ અત્યારની SSG હોસ્પિટલની પરિસ્થિતિનું અમે મેડિકલ સ્ટોર દ્વારા સ્ટોર મેન્ટેન કરવામાં આવે, સ્ટોરેજ એટલે ધારો કે 3 મહિનાની અમે રાખીએ જ કે દવા ખૂટે ના એટલા માટે. એટલે એ જે ના સપ્લાય થાય એનો પણ અમારે ઓર્ડર આપવો પડે. અને નોન ઈડીએલ કહેવાય. નોન ઈડીએલ એટલે કે વિભાગીય વડા જે ટ્રીટિંગ ડૉક્ટર છે એની માંગણી પ્રમાણે પણ અમારે ખરીદી કરવી પડે. એટલે એ ખરીદી જે થઈ છે એ 13 કરોડ જેટલું અમારું હજુ આઉટસ્ટેન્ડિંગ છે, એ ગ્રાન્ટના અભાવે પેન્ડિંગ છે.